Gujarati બાળ વાર્તાઓ.
ગધેડો અને બકરીના અનોખા લગન. ઘણા સમય પહેલાની વાત છે. ઢોલકપુર નામનું ખૂબ જ સુંદર જંગલ હતું. જંગલમાં એક બકરીના લગ્ન થઈ રહ્યા હતા અને વર હતો સિકંદર બકરો. પરંતુ બકરી આ લગ્નથી ખુશ ન હતી, કારણ કે બકરી લક્કી ગધેડાને પ્રેમ કરતી હતી. આ બધું જોઈને જગ્ગુ હાથી દોડતો દોડતો લક્કી ગધેડા પાસે જાય છે.
અરે લક્કી ગધેડા, તું અહીં આરામથી સૂઈ રહ્યો છે અને ત્યાં તારી મહેબૂબા કોઈ બીજાની સાથે લગ્ન કરવા જઈ રહી છે. જલ્દી જાગ ગધેડા.
હે જાડા હાથી, તે મારી ઊંઘ કેમ બગાડી? બોલ, શું વાત છે? હું સૂતો હતો. તું શું બબડાટ કરી રહ્યો હતો? તે મને સંભળાતું નહોતું. મને બધું ફરી કે.
આવી વાતો વારંવાર સાંભળતો રહીશ તો તે પોતાની માળા બીજાના ગળામાં નાખીને લગ્ન કરી લેશે. તારી મહેબૂબાના લગ્ન છે સિકંદર બકરા સાથે. ચાલ જલ્દી મારી જોડે.
શું મારી રાની બકરી લગ્નથી ખુશ છે? તે સિકંદર સાથે લગ્ન કરવા માંગે છે.
અરે, એ સિકંદર સાથે લગ્ન કેમ કરશે? રાની તને પ્રેમ કરે છે. તે તેના લગ્નથી નાખુશ છે અને રાણીને સિકંદર સાથે લગ્ન કરવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. તું જલ્દી મારી સાથે આવ અને આ લગ્નને રોકી દે.
ચાલો જલ્દી જઈએ આપણે બંને ત્યાં.
લક્કી ગધેડો અને જગ્ગુ હાથી દોડતા દોડતા રાની બકરી પાસે જાય છે.
રાની, તું મને છોડીને સિકંદર સાથે લગ્ન કરી રહી છે. શું તું મને આપેલું વચન ભૂલી ગઈ છો? શું તને એ ક્ષણ યાદ નથી જ્યારે આપણે બંને એકબીજા સાથે જ જીવવા મરવાની કસમો ખાધી હતી?
લકી, તે મને જે કહ્યું હતું તે બધું જ મને યાદ છે અને મને તને આપેલા દરેક વચન પણ યાદ છે. પણ મારે શું કરવું? મારા લગ્ન જબરદસ્તી કરવામાં આવી રહ્યા છે. પણ હવે તું આવી ગયો છે ને, હવે તો હું તારા જોડે જ લગ્ન કરીશ.
પણ રાની, પ્રેમ તો હું પણ તારી સાથે કરું છું. એ અલગ વાત છે કે મારો પ્રેમ એકતરફી છે. આજે ગમે તે થાય, હું તો તારી સાથે લગ્ન કરીને જ રહીશ.
પણ સિકંદર, હું તારી સાથે લગ્ન કરવા નથી માંગતી. હું લકીને પ્રેમ કરું છું અને લકી સાથે જ લગ્ન કરીશ. હું તારી સાથે ખુશ નહીં રહી શકું.
અરે, આ તું કેવી વાત કરે છો? ભલી તું એક બકરા સાથે ખુશ કેમ ન રહી શકે? જ્યારે પહેલાથી જ નિયમ છે કે હાથીના લગ્ન હાથી જોડે જ થાય છે, સિંહના લગ્ન સિંહણ જોડે જ થાય છે અને ગધેડાનું લગ્ન ગધેડી જોડે જ થાય છે, તો પછી એક બકરી બકરા સાથે ખુશ કેમ ન રહી શકે?
ઓ સિકંદર, હું મોડર્ન જમાનાની મોડર્ન બકરી છું. હું આ બધી વાતોમાં વિશ્વાસ નથી રાખતી. હું જેને પ્રેમ કરું છું તેની સાથે જ લગ્ન પણ કરીશ.
હા, રાની બિલકુલ ઠીક બોલે છે. તે જેને પ્રેમ કરે છે તેનાથી જ લગ્ન કરશે.
અરે, આ શું વાત થઈ? પ્રેમ તો આપણે બધાને કરીએ છીએ, તો શું બધા જોડે લગ્ન પણ કરીએ છીએ? નહીં ને? હવે કાલ ઉઠીને આ બકરી એમ કહે કે તેને હાથી ગમે છે, તો શું તે હાથી જોડે લગ્ન કરશે? અરે, કુટુંબ મેલ, કુલમેલ નામની પણ વસ્તુ હોય કે નહીં, લક્કી? મને કંઈ ખબર નથી. હું રાનીને પ્રેમ કરું છું અને ગમે તે થઈ જાય, હું રાની સાથે જ લગ્ન કરીશ. પછી ભલે મારે આ વાતને લઈને રાજા પાસે પણ કેમ ન જવું પડે. જો રાણી મારી નહીં થાય તો હું રાણીને બીજા કોઈની પણ બનવા નહીં દઉં.
ઠીક છે, તો ચાલો આપણે આ વિવાદને લઈને રાજા પાસે જઈએ. રાણીને લઈને આપસમાં ઝઘડો થાય તેના કરતાં વધુ સારું છે કે મહારાજ જે પણ નિર્ણય લેશે તે લક્કી પણ સ્વીકારશે અને રાણી પણ સ્વીકારશે. અને તું સિકંદર, તું તો માની જ લઈશ ને?
હવે દરેક જણ જંગલના રાજા શેરખાન પાસે જાય છે.
મહારાજ કી જય હો!
મહારાજ, હું રાણીને ખૂબ જ પ્રેમ કરું છું અને રાણી સાથે લગ્ન કરવા માંગુ છું અને રાણી પણ અમારા કુટુંબ અને કુળની છે, તો કૃપા કરીને અમારા લગ્નને મંજૂરી આપો અને આ લક્કી ગધેડાને કહો કે રાણી સાથે લગ્ન કરવાની જીદ છોડી દે.
હા તો લક્કી, તો હવે તું બોલ, તારું શું કહેવું છે?
મહારાજ, હું રાણીને ખૂબ જ પ્રેમ કરું છું અને રાણી પણ મને પ્રેમ કરે છે. મારા જોડે લગ્ન કરવા માંગે છે અને મારા જોડે રહેવા માંગે છે. પણ આ સિકંદર વચ્ચે આવી રહ્યો છે. રાણી તેને જરાય પ્રેમ કરતી નથી, છતાં પણ તે રાણીની પાછળ પડ્યો છે. ભલું આમ પાછળ પડીને રાણી કોઈની સાથે લગ્ન થોડી કરી લેશે?
હા તો હવે રાની, હવે તું બોલ, તું શું કહેવા માગે છો?
મહારાજ, હું લકીને ખૂબ જ પ્રેમ કરું છું અને લકી સાથે જ લગ્ન કરવા માંગુ છું. પરંતુ સિકંદર કહે છે કે બકરી અને ગધેડા વચ્ચે કોઈ મેળ નથી, તેઓ ક્યારે લગ્ન ના કરી શકે. પર મહારાજ, જ્યાં પ્રેમ છે ત્યાં લગ્ન છે. આમાં કોઈ મેળની વાત જ નથી.
અરે યાર, મારી સિંહણ પણ પાડોશી જંગલના રાજા સાથે ભાગી ગઈ છે, તો હું બકરી સાથે લગ્ન કેમ ના કરી શકું?
એમ પણ બકરી આજે ખૂબ જ સુંદર લાગી રહી છે. જો સિકંદર, તારે બકરી સાથે લગ્ન કરવા છે, પણ બકરી તને પ્રેમ નથી કરતી, એટલે જ તું બકરી સાથે લગ્ન નહીં કરી શકે. બકરી તારા સાથે ખુશ નહીં રહી શકે.
પણ મહારાજ.
મેં એકવાર નિર્ણય લઈ લીધો પછી તે બદલશે નહીં. તું મારા નિર્ણય વચ્ચે આડો પગ ના કર, સિકંદર. લક્કી, તે કહ્યું કે તું બકરીને પ્રેમ કરે છો અને બકરી પણ તને પ્રેમ કરે છે અને તમે બંને લગ્ન કરવા માંગો છો. તમે બંને એકબીજાને પ્રેમ કરો છો અને સિકંદરનો પ્રેમ એકતરફી હતો, તેથી તે હવે બકરી સાથે લગ્ન કરી નહીં શકે. લકી, હવે મારી વાત ધ્યાનથી સાંભળ. જો બકરી તને પણ કહે કે હું તને પ્રેમ નથી કરતી, તો શું તું સિકંદરની જેમ રાની સાથે લગ્ન કરવાની જીદ છોડી દઈશ?
હા મહારાજ, જો રાની મને કહે કે હું તમને પ્રેમ નથી કરતી, તો હું બકરીને મારી સાથે લગ્ન કરવા દબાણ નહીં કરું.
રાની બકરી, હવે તું બોલ કે તું કોની સાથે લગ્ન કરીશ?
મહારાજ, મેં તમને પહેલેથી જ કહી દીધું છે કે હું લક્કી સાથે જ લગ્ન કરીશ.
જો રાની, હવે હું તને સીધી રીતે સમજાવું છું. જો તારી સામે કારેલા અને કેરી મૂકવામાં આવે તો તું શું ખાવાનું પસંદ કરીશ?
મહારાજ, સીધી વાત છે. દરેક વ્યક્તિ કેરી જ ખાવાનું પસંદ કરશે.
જો તારી સામે સ્વચ્છ પાણી અને ગંદુ પાણી મૂકવામાં આવે તો તું કયું પીવાનું પસંદ કરીશ?
મહારાજ, સીધી વાત છે. હું માત્ર સ્વચ્છ પાણી જ પીવાનું પસંદ કરીશ. પણ તમે શું કહેવા માંગો છો? સ્પષ્ટ કહો.
જો રાની, કરેલા અને કેરીમાંથી કેરી હું છું અને સાફ પાણી અને ગંદા પાણીમાંથી સાફ પાણી હું છું. જો તું મારાથી લગ્ન કરવા માંગે છો તો કરી શકે છો. હું જંગલનો રાજા પણ છું અને જંગલનો સૌથી તાકાતભર પ્રાણી પણ છું. આખું જંગલ તને સલામ કરશે અને તું જંગલની રાણી બનીને રહીશ. તો શું તને મારો આ પ્રસ્તાવ સ્વીકાર છે?
જરૂર મહારાજ, મને તમારો પ્રસ્તાવ સ્વીકાર છે. ભલું, જંગલની રાની કોણ બનવાનો માંગે?
અરે બકરી, પણ તું તો મને પ્રેમ કરતી હતી, તું તો એક મિનિટમાં પલટી મારી ગઈ.
લકી, એમ પણ મારો અને તારો શું મેળ છે? તું તો રખડવાવાળો મામૂલી એવો ગધેડો છે અને હું આ જંગલના મહારાજની મહારાણી. હવે આપણો તાલમેલ સારો નથી. શું કેવું મહારાજ?
હા મહારાણી, તમે બિલકુલ સાચું કીધું.
હવે દગાબાજ બકરી જંગલના રાજા સાથે લગ્ન કરી લેશે.
અરે ભાઈ સિકંદર, આપણે તો ફાલતુ એ બકરી પાછળ દીવાના બનીને ફરતા હતા, પણ એ તો દગાબાજ નીકળી. મોટું પદ અને વધારે પૈસા જોઈને સાચા પ્રેમને ઠુકરાવી દીધો.
દુખી ના થા મારા મિત્ર, આ જ દુનિયાનો નિયમ છે. જ્યાં પૈસા અને પાવર હોય ત્યાં જ સાચા લોકોને ઠુકરાવી દેવામાં આવે છે. પણ યાર, લક્કી જંગલના રાજાનો ન્યાય મને ના ગમ્યો. આગ આપણે લગાવી અને ખીચડીએ પકાવી ગઈ.
અરે દુઃખી ન થા સિકંદર, આપણી તો બકરી જ બેવફા હતી, તો હવે એ મહારાજનો શું સાથ આપશે?
તો બાળમિત્રો, તમને આ બકરી, ગધેડો અને સિંહની વાર્તા કેવી લાગી? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને બાળમિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આવજો બાળમિત્રો, ટાટા ટા.
બાળ મિત્રો, લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ ગુજરાતી બાળ વાર્તાને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.